મધ્યપ્રદેશના ગુનામાં એરક્રાફ્ટ ક્રેશની માહિતી સામે આવી રહી છે. જણાવવામાં આવી રહ્યું છે કે એન્જિન ફેલ થવાને કારણે આ દુર્ઘટના થઈ શકે છે. વિમાન ક્રેશ થયું ત્યારે તેમાં બે પાયલટ સવાર હતા. ટેક ઓફની ચાલીસ મિનિટ બાદ એરક્રાફ્ટ ક્રેશ થયું હતું. આ એરક્રાફ્ટ ગુનાના એરસ્ટ્રીપ વિસ્તારમાં પડ્યું છે. આ શિવ એકેડેમીનું એરક્રાફ્ટ હતું કે જેને બે પાયલટે ટેસ્ટ ફ્લાઇટ માટે ઉડાવ્યું હતું. આ ઘટનામાં બંને પાયલોટ ઘાયલ થયા છે. ઘટનાની માહિતી મળતાની સાથે જ રેસ્ક્યુ ટીમ પહોંચી ગઈ હતી અને ઘાયલોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. કેન્ટ પોલીસ સહિત શિવ એકેડેમીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. જાણકારી મુજબ આ એરક્રાફ્ટ પાયલટ ટ્રેનિંગ એકેડેમીનું હતું કે જે કર્ણાટકથી લાવવામાં આવ્યું. આ મામલે મધ્યપ્રદેશ પોલીસે જણાવ્યું કે ગુના જિલ્લામાં એક ખાનગી એવિએશન કંપનીનો બે સીટર પ્લેન ક્રેશ થયું છે, જેમાં પાયલોટ ઇજાગ્રસ્ત થયા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ પ્લેન લગભગ એક વાગે ટેકઓફ થયું હતું અને ટેકઓફના ચાલીસ મિનિટ બાદ જ એરસ્ટ્રીપ વિસ્તારમાં ક્રેશ થયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.